નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ માંગરોળ સ્થિત શ્રી સુજતન સદભાવ સરસ્વતી મંદિર, લીમડા ચોક, માંગરોળ ખાતે એક અનોખા સંગીત "હાલો હરીના દેશ" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ શ્રી સુજતન સદભાવ સરસ્વતી મંદિર, લીમડા ચોક, માંગરોળ ખાતે સાંજે સાત કલાકથી ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી ગાંધીનગર અને સપ્તક સંગીત વિદ્યાલય જૂનાગઢ આયોજિત તથા મલ્હાર સંગીત વિદ્યાલય માંગરોળના ઉપક્રમે ભક્તિ સંગીતનો એક અનોખો કાર્યક્રમ "હાલો હરીના દેશ" કાર્યક્રમનું સુંદર અને આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતના નામાંકિત કલાકારો શ્રી વિપુલ ત્રિવેદી, નીરુબેન દવે, દર્શિત દવે, અવધ ભટ્ટ તેમજ ધ્વનિ ત્રિવેદીએ ભક્તિસભર રચનાઓ રજૂ કરી મંત્રમુગ્ધ કર્યા હતા. તેમની સાથે આપણા સુપ્રસિદ્ધ સાહિત્યકાર શ્રી રાજુભાઈ ભટ્ટે પોતાની આગવી શૈલીમાં પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા. આ કાર્યક્રમમાં મલ્હાર સંગીત વિદ્યાલય કલાગુરુ શ્રી સુનિલભાઈ કાસા તેમજ તેમના વિદ્યાર્થીઓએ પણ ભક્તિસભર રચનાઓ કરી. આ કાર્યક્રમનું સંચાલન જાણીતા ઉદ્ઘોષક શ્રી રમેશભાઈ જોશીએ કર્યું હતું. આ સમારોહનું દીપ પ્રાગટ્ય અતિથિ વિશેષ શ્રી વેલજીભાઈ મસાણી તથા જિલ્લા કિસાન મોરચાના મહામંત્રી માનસિંહભાઈ ડોડિયા તથા શહેર ભાજપ પ્રમુખ શ્રી લીનેશભાઈ સોમૈયા તેમજ રામેશ્વરીબેન મહેતાના હાથે કરવામાં આવ્યું હતું. Bureau report Mansinhbhai Kher, Mangrol.